દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરમાં ગણપતિ દાદાની મૂર્તિના વિસર્જનના મહોત્સવની ભવ્યથી ભવ્ય ઉજવણી કરાઈ. ખેડબ્રહ્મા શહેર તથા આસપાસના ગામોમાં ગણેશ મહોત્સવને લઈને આ વર્ષે ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. ખેડબ્રહ્મા શહેરમાં આશરે 25 જેટલા સ્થળોએ ગણપતિનું સ્થાપન કરી તેનું વિસર્જન કરવામાં આવ્યું. શહેરના ગામ વિસ્તારમાં આવેલ બ્રહ્માજી ચોકમાં બ્રહ્માજીના મંદિર પાસે ખૂબ જ સુંદર રીતે શણગારેલ મંડપમાં ગણપતિ ભગવાનની સુંદર મૂર્તિની સ્થાપિત કરી 14 દિવસ સુધી તેની પૂજા અર્ચના કરી અવનવા કાર્યક્રમો કરવામાં આવ્યા. તમામ દિવસોએ રાત્રે ભજન, સત્સંગ અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. અગિયારસના દિવસે વડાલી તાલુકાના ભજપુરા ગામની મહાકાલી ભજન મંડળના 30થી વધુ સદસ્યોએ આવી જબરજસ્ત રીતે ભજન સત્સંગનો કાર્યક્રમ કર્યો હતો અને તે અન્વયે ગણપતિ ભગવાન ભોલેનાથ, હનુમાન, કાનુડો તથા મહાકાલી માતાનો વેશ ધારણ કરી યુવાનને સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. ચૌદસના દિવસે મહાઆરતીનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 1000થી 1200 લોકોએ ઘરેથી આરતી બનાવી લાવી ભગવાન શ્રી ગણેશની સમૂહ આરતી કરી હતી, જે દ્રશ્ય અલૌકિક હતું. આ કાર્યક્રમમાં ખેડબ્રહ્માના નવા આવેલ પ્રથમ પીઆઈ પઢેરિયા તથા પીએસઆઈ એવી જોશી તથા પીએસઆઈ કેવી વહોનિયા તથા સાબરકાંઠા બેંકના director Gopalbhai Patel, JB Gujarat news bureau chief Shaileshbhai R Patel તથા સાર્વજનિક મંડળના તમામ સદસ્યો તથા ગામના તમામ લોકો હાજર રહ્યા હતા અને 1000થી વધુ લોકોએ મહાપ્રસાદ આપ્યો હતો. બીજા દિવસે ચૌદસના દિવસે ભવ્યથી અતિભવ્ય રીતે ખેડબ્રહ્મા શહેરમાં તમામ મંડળના ગણપતિઓને ખેડબ્રહ્માની પવિત્ર હરણાવ નદીમાં વિસર્જન કરાયું હતું. ગણપતિ મહોત્સવના તમામ દિવસોએ તથા વિસર્જનના દિવસે ખેડબ્રહ્મા પોલીસ દ્વારા સુંદર રીતે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.